ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને હવે સાયબર ક્રાઇમના પાઠ ભણાવાશે. સાયબર ક્રાઇમ અંગે જનજાગૃતિ કેળવવા પોલીસની પહેલ. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને હવે સાયબર ક્રાઇમના પાઠ ભણાવાશે. સેવાનો લાભ લેવા સ્કૂલોએ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. સાયબર ક્રાઇમ અંગે જનજાગૃતિ કેળવવા હવે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમના પાઠ ભણાવાશે. ગુજરાત રાજ્યના સાયબર ક્રાઇમ સેલ અને સીઆઈડી ક્રાઇમના પત્રને ધ્યાને રાખીને જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે જણાવ્યું હતું કે આજના સમયમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ ખૂબ જ જરૂરી છે. આથી દર મહિનાના પહેલા બુધવારે સાયબર જાગૃતિ દિવસની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દરમિયાન ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને પણ સાયબર ક્રાઇમ અંગે માહિતી આપીને જાગૃત કરવામાં આવશે. વિદ્યાર્થીઓને સાયબર નિષ્ણાંત સાથે પોલીસ દ્વારા પણ માહિતી પૂરી પાડવામાં આવશે. આ સેવાનો લાભ લેવા માટે તમામ સ્કૂલોએ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને એ ફોર્મની લિંક સુરત જિલ્લાના શિક્ષણ અધિકારીની વેબસાઇટ ઉપર મુકાયેલા પરિપત્ર મળી રહેશે. આ અંગે સ્કૂલને કોઈ પણ તકલીફ જણાય તો તેઓએ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીનો સંપર્ક કરવાનો રહેશે.